રાધે, હર હર મહાદેવ. મિત્રો, આજે અમે તમને એવી કેટલીક વસ્તુઓ વિશે જણાવીશું જે તમને આ રક્ષાબંધન પર ખૂબ જ ઉપયોગી થશે. જો કોઈ દીકરી રક્ષાબંધન પર આ વસ્તુઓ ક્યારે પણ તેના માતા પિતાના ઘરેથી તેના સાસરે લાવે તો તેના ઘરનો વિનાશ નિશ્ચિત છે. પરંતુ તે પહેલાં ચાલો જાણીએ રક્ષાબંધન વિશે. આજનો વિડીયો ખૂબ જ ખાસ છે મિત્રો. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ મહિનાની પૂર્ણિમાની તિથિએ ઉજવવામાં આવે છે. શાસ્ત્રોમાં વર્ણન છે કે ભદ્રાકાળમાં ભૂલથી પણ રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. ભદ્રાકાળમાં રક્ષાસૂત્ર એટલે કે રાખડી બાંધવી ખૂબ જ અશુભ માનવામાં આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે રક્ષાબંધનનો તહેવાર ભદ્રાનો ત્યાગ કરીને જ ઉજવવો જોઈએ. આ સાથે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવો તે અંગે પણ ઘણી મૂંઝવણ છે. મિત્રો, આ વખતે ઘણા લોકોનું માનવું છે કે રક્ષાબંધન 8 ઓગસ્ટે ઉજવવી જોઈએ અને કેટલાક લોકોનું માનવું છે કે 9 ઓગસ્ટે રક્ષાબંધનનો તહેવાર ઉજવવો શુભ રહેશે. તો આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે રક્ષાબંધનનો તહેવાર કયા દિવસે ઉજવવામાં આવશે અને તેની ચોક્કસ તારીખ શું છે, 8 ઓગસ્ટ કે 9 ઓગસ્ટ. તેમજ આજે અમે તમને ભદ્રાકાળનો સમય જણાવીશું.
કારણ કે આ વખતે રક્ષાબંધન ભદ્રાકાળના પ્રભાવમાં હશે. તમારા માટે રાખડી બાંધવાનો શુભ સમય જાણવો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને અમે એ પણ જણાવીશું કે રક્ષાબંધન પર ભૂલથી પણ પિયરથી આ વસ્તુઓ સાસરે ન લાવવી જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. મિત્રો, રક્ષાબંધનનો તહેવાર ભાઈ બહેન વચ્ચેના અતૂટ પ્રેમનું પ્રતીક છે. આ દિવસે બહેન તેના ભાઈના કાંડા પર એક રક્ષણાત્મક દોરો એટલે કે રાખડી બાંધે છે અને ભાઈના લાંબા આયુષ્ય અને આરોગ્ય માટે પ્રાર્થના કરે છે અને ભાઈ પણ હંમેશા તેની બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે ભદ્રાકાળમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવવો એ શાસ્ત્રોમાં અશુભ માનવામાં આવ્યું છે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રાના સમયગાળામાં તમારા ભાઈને રાખડી ન બાંધવી જોઈએ. તેની પાછળ એક પૌરાણિક કથા છે. એવું કહેવાય છે કે લંકાના રાજા રાવણને ભદ્રાકાળમાં તેની બહેને રાખડી બાંધી હતી અને એક વર્ષમાં જ તેનો નાશ થયો હતો. આ સિવાય ભદ્રા જે શનિદેવની બહેન છે તેને ભગવાન બ્રહ્માએ શ્રાપ આપ્યો છે કે ભદ્રાના સમયમાં જે કોઈ પણ શુભ કે માંગલિક કાર્ય કરે છે તેનું પરિણામ હંમેશા અશુભ જ રહેશે. એટલા માટે તમારે ભૂલથી પણ ભદ્રા દરમિયાન રક્ષાબંધનનો તહેવાર ન ઉજવવો જોઈએ. રક્ષાબંધનની શરૂઆત પાછળ વિવિધ કથાઓ છે, જેમાંથી એક કથા એ છે કે દ્રૌપદીએ યુદ્ધ દરમિયાન ઘાયલ થતા ભગવાન કૃષ્ણના અંગૂઠા પર તેની સાડીના પાલવનો ટુકડો બાંધ્યો હતો.
ત્યારે ભગવાન કૃષ્ણએ જરૂર પડે મદદ કરવાનું વચન આપ્યું હતું. ભગવાન શ્રી હરિ વિષ્ણુને રાજા બલિના બંધનમાંથી મુક્ત કરવા માટે દેવી લક્ષ્મીએ રાજા બલિને રાખડી બાંધી હતી. રાજા બલિએ રક્ષણ કરવાનું વચન આપ્યું અને ભગવાન વિષ્ણુને મુક્ત કરવામાં આવ્યા. આ રીતે રક્ષાબંધનનો તહેવાર દેવી લક્ષ્મી સાથે જોડાયેલો છે. મિત્રો, રક્ષાબંધનના દિવસે બહેનો તેમના ભાઈના કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્યની કામના કરે છે. એટલા માટે આ દિવસે ભાઈ બહેન બંને સ્નાન કરવું જોઈએ અને શક્ય હોય તો નવા વસ્ત્રો પહેરવા જોઈએ. પરંતુ શુભ પ્રસંગે કાળા વસ્ત્રો ન પહેરવાનું યાદ રાખવું જોઈએ. વસ્ત્રો પહેર્યા પછી એકસાથે ભગવાનની પૂજા કરવી જોઈએ. પૂજા પહેલાં તમારે પૂજાની થાળી તૈયાર કરવી અને તેમાં રોલી, ચંદન, અક્ષત, રાખડી, મીઠાઈ વગેરે અને શુદ્ધ ઘીનો દીવો રાખવો. મિત્રો, તમે ઈચ્છો તો લોટ, માટી કે પિત્તળનો દીવો લઈ શકો છો, જેનાથી તમે તમારા ભાઈની આરતી કરશો.
હવે પહેલાં આ પૂજાની થાળી ભગવાનને અર્પણ કરો અને ભગવાનના કાંડા પર પહેલી રાખડી બાંધતા પહેલાં મંદિરમાં રાખડી ચડાવો. આ પછી તમારે તમારા ભાઈને પૂર્વ અથવા ઉત્તર તરફ મુખ કરીને બેસાડવો જોઈએ અને તમારી બહેનનું મુખ પશ્ચિમ તરફ હોવું જોઈએ. મિત્રો, રક્ષાબંધન પર સૌપ્રથમ ઘરના મંદિરમાં પૂજા કર્યા પછી ભગવાન ગણેશને રાખડી બાંધો અને પછી ભાઈના કાંડા માટે થાળી શણગારો. ત્યાર પછી પહેલા ભાઈને તિલક કરો અને તેના પર રોલી, ચંદન અને અક્ષત લગાવો. તેના પર થોડા ફૂલ છાંટવા. જો ફૂલ વગેરે ન હોય તો ચોખા છાંટવા અને છેલ્લે ભાઈની આરતી કરવી. હવે તમારા ભાઈના જમણા હાથના કાંડા પર રાખડી બાંધો અને તેના પછી ભાઈનું મોં મીઠું કરો. તમારા ભાઈ માટે શુભકામનાઓ કરો. રાખડી બાંધ્યા પછી ભાઈઓએ પણ બહેનોને રક્ષાનું વચન આપવું જોઈએ કે બહેન, હું હંમેશા તારી રક્ષા કરીશ, હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. માતા પિતા નથી તો તેમની કમી હું પૂરી કરીશ. પિતા બનીને હું તારી દરેક ઈચ્છા પૂરી કરીશ. મા બનીને હું તારી સંભાળ રાખીશ અને તમારી બહેનોને ચોક્કસપણે ભેટ આપો. મિત્રો, ચાલો હવે જાણીએ કે વર્ષ 2025માં રક્ષાબંધનનો તહેવાર ક્યારે ઉજવવામાં આવશે. પૂર્ણિમા તિથિ 9 ઓગસ્ટના રોજ. રાખડી બાંધવાનો સમય સવારે 5:47થી બપોરે 1:24 સુધીનો રહેશે. આ વર્ષે રક્ષાબંધનનો શુભ મુહૂર્ત કુલ 7 કલાક અને 37 મિનિટનો છે. ધ્રુવ પંચાંગ અનુસાર આ વર્ષે રક્ષાબંધનના દિવસે બહેનોને રાખડી બાંધવા માટે 7 કલાક અને 36 મિનિટનો સમય મળશે. આ દિવસે બહેનો સવારે 5:48થી બપોરે 1:24 સુધી પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધી શકે છે. આ શુભ મુહૂર્તમાં રાખડી બાંધવાથી ભાઈને લાંબા આયુષ્યનું આશીર્વાદ મળશે.
કારણ કે શુભ મુહૂર્તમાં કરેલા કાર્યનું ફળ પણ શુભ હોય છે. શાસ્ત્રોમાં તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. શુભ મુહૂર્ત પર રાખડી બાંધવાથી ભાઈને લાખો ઘણા શુભ ફળ મળે છે અને તેનું ક્યારેય કોઈ અમંગળ નથી થતું. આવી બહેનનો ભાઈ જ્યાં જાય ત્યાં તેને દિવસ અને રાત બમણી પ્રગતિ મળે છે. આવા ભાઈ લાખો કરોડોમાં રમશે. દરજ્જો, પૈસા, સંપત્તિ બધું જ કમાઈ જશે. રાહુદોષ, પિતૃદોષ, નજરદોષ, મંગળદોષ બધું જ દૂર રહેશે. ભાઈને રક્ષાબંધન પર કાળી રાખડી ન બાંધવી જોઈએ, તે શુભ માનવામાં આવતો નથી. ભાઈના કાંડા પર હંમેશા લાલ રંગની રાખડી બાંધવી ખૂબ જ શુભ અને મંગળકારી માનવામાં આવે છે. રક્ષાબંધનના પવિત્ર અવસર પર પોતાની બહેનને ભેટ તરીકે ક્યારે છરી, ચાકુ વગેરે ન આપવું જોઈએ. આનાથી જીવન પર નકારાત્મકતાની ઊંડી અસર પડે છે. આવી સ્થિતિમાં બહેનને સફેદ કપડું પણ ગિફ્ટ ન કરવું જોઈએ, ચપ્પલ વગેરે ન આપવા જોઈએ. દક્ષિણા એક સુંદર ભેટ જરૂર આપવી જોઈએ. એક પ્રેમાળ બહેને પોતાના ભાઈને ભાઈ બનાવ્યો, ભાઈનો દરજ્જો આપ્યો, તો એક ભાઈ તેની બહેન માટે આટલું તો કરી જ શકે છે. આમ કરવાથી પરમ શાંતિ અને સુખ મળે છે. મિત્રો, ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે બહેને રાખડી બાંધવા માટે પોતે ભાઈના ઘરે જવું જોઈએ. શાસ્ત્રો અનુસાર, વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જે બહેન રક્ષાબંધન પર જાતે જતી નથી અને ભાઈ બહેનના ઘરે આવે છે તે બહેનને દોષ લાગે છે. તેથી જ એવી પરંપરા છે કે રક્ષાબંધન પર બહેને ભાઈના ઘરે જવું જોઈએ. ભાઈ ગમે ત્યાં હોય, બહેને જવું જ જોઈએ. જો તમારો ભાઈ તમારી સાથે નથી, વિદેશમાં રહે છે, કોઈ કારણસર તમે તમારા ભાઈ પાસે જઈ શકતા નથી, તો તમે તમારા ભાઈના નામે રક્ષાબંધનની થાળી, મીઠાઈ, અક્ષત, રોલી, ચંદનનું તિલક કરી ભગવાન ગણેશને પોતાનો ભાઈ સમજીને તેમના કાંડા પર રાખડી બંધાવી જોઈએ. તે રાખડી જાતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. પછી ભલે તમે તેને શ્રી કૃષ્ણ ભગવાનને બાંધો, નારાયણને બાંધો, જેના તમે ભક્ત છો તેમના કાંડા પર બાંધો, એ રાખડી પોતે તમારા ભાઈના કાંડા સુધી પહોંચી જશે. અને આવી રાખડી, મનમાં બાંધેલી રાખડી, સાચી ભક્તિથી બાંધેલી રાખડી પોતે ભગવાન સમાન બની જાય છે. મિત્રો, ચાલો જાણીએ કે રક્ષાબંધન પર ભોજન માટે શું તૈયાર કરવું જોઈએ. જુઓ, રક્ષાબંધન દરમિયાન લસણ અને ડુંગળી વગર ભોજન રાંધવું જોઈએ, કારણ કે આ સમયે દેવી શક્તિઓ, ભગવાન સ્વયં પૃથ્વી પર આવે છે. તે પોતે પોતાના ભક્તોના હાથે રાખડી બંધાવવા માટે પૃથ્વી પર આવે છે અને ભક્તો તેમને પ્રસાદ ચઢાવે છે. આવી સ્થિતિમાં તે દિવસે ભગવાન ભાઈઓની અંદર રહે છે, ભાઈની અંદર ભગવાનનો વાસ હોય છે. એટલા માટે આ દિવસે લસણ, ડુંગળી, માંસ, દારૂ, સિગારેટ, ગુટકા વગેરે ક્યારેય ન ખાવા જોઈએ, નહીં તો રક્ષાબંધન તૂટી જશે અને બહેનનું વ્રત તૂટી જશે. મીઠો હલવો અને મીઠી સેવૈયા જરૂર બનાવવી જોઈએ. ઘરમાં કંઈક મીઠી વસ્તુ જરૂર બનાવવી જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન ભાઈમાં વાસ કરે છે અને બહેનને અનેક આશીર્વાદ મળે છે, તો કંઈક મીઠી વસ્તુ અવશ્ય બનાવવી જોઈએ.
આ ઉપાય આપણા ઘરે જાતે જ કરવામાં આવે છે. ભાઈને ઉચ્ચ હોદ્દો મળે, સરકારી નોકરી મળે, ધંધો ધીમો ચાલતો હોય તો દોડવા લાગે, ધંધો ઉડતા પંખીની જેમ ચાલે. ભાઈને ક્યારેય કોઈની નજર ન લાગે, અકસ્માતમાં તે મૃત્યુ ન પામે. આ ઉપાય કરવાથી ભાઈ બહેન વચ્ચે પ્રેમ વધે છે.
તો મિત્રો, તમારે શું કરવાનું છે તે ધ્યાનથી સાંભળો. સૌપ્રથમ ભાઈને રાખડી બાંધ્યા પછી તમારા હાથમાં થોડા પૈસા લઈને મુઠ્ઠી વાળી લો અને તેને ભાઈ પર 7 વાર વાળી લો. તમારા હાથમાં રહેલા પૈસાથી રાખડી ખરીદો અને ખરીદેલી રાખડીને પીપળાના ઝાડ અથવા કોઈપણ ધાર્મિક વૃક્ષ પર બાંધો. ઝાડ પર તિલક લગાવો, મીઠાઈ ચડાવો અને ઝાડ પર રાખડી બાંધો. આ તમારા ભાઈનું રક્ષણ કરશે, તે વિજય હાંસલ કરશે. આમ કરવાથી બહેન અને ભાઈ બંને માટે ફાયદાકારક રહેશે. ખરાબ નજર અને દોષ, કાલસર્પ દોષ, પિતૃદોષ, રાહુ દોષ, શનિ દોષ નહીં લાગે અને ભયંકર ગરીબી પણ ક્યારેય નહીં આવે. આ ઉપાય તંત્રશાસ્ત્રના અભ્યાસ નંબર 54માં સ્પષ્ટ રીતે લખાયેલો છે. જો રક્ષાબંધન પર આ ઉપાય કરવામાં આવે તો ભાઈને ધનવાન બનતા કોઈ રોકી શકશે નહીં. દિવસ બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ થાય છે. ભાઈ પ્રત્યે બહેનનો પ્રેમ જળવાઈ રહે છે. ઘરમાં એટલા પૈસા આવે છે કે તમે તેને સંભાળી પણ શકશો નહીં. આ ઉપાય ખાસ કરીને રક્ષાબંધન પર કરવામાં આવે છે. વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. મિત્રો, કોણ જાણે આ ઉપાયથી તમારું ભાગ્ય પણ ચમકી જાય, કારણ કે કોના નસીબ ક્યારે ચમકશે તે આપણે જાણી શકતા નથી. ખુદ ભગવાન પણ સાચા દિલથી કરવામાં આવેલ ઉપાયને નિષ્ફળ જવા દેતા નથી અને જો કોઈ બહેન દ્વારા પોતાના ભાઈ માટે ઉપાય કરવામાં આવે તો ખુદ ભગવાન પણ આ ઉપાયને વ્યર્થ જવા દેતા નથી, કારણ કે તેમાં એક બહેનનો હાથ છે જે તેના ભાઈ પ્રત્યે પ્રેમ છે, લાગણી છે, સાચી શ્રદ્ધા છે અને આ શ્રદ્ધા જોઈને ભગવાન આ ઉપાયને સફળ કરે છે. હવે જો ભૂલથી કોઈ ભદ્રાકાળમાં ભાઈને રાખડી બાંધે તો તે ભદ્રાના પ્રકોપથી પોતાને કેવી રીતે બચાવી શકાય? ભાઈને તકલીફ ન પડે એ માટે કયા પગલાં લેવા જોઈએ? એવું માનવામાં આવે છે કે જો આપણે ભદ્રાનું સન્માન કરીએ, વિધિ પ્રમાણે તેની પૂજા કરીએ અને તેના 12 નામનો જપ કરીએ તો તમે ભદ્રાના પ્રકોપથી સુરક્ષિત રહેશો. દેવી લક્ષ્મી તેમજ અન્ય દેવી દેવતાઓની પણ પૂજા કરો અને તમારા ભાઈની રક્ષા માટે પ્રાર્થના કરો. પરંતુ તમારા ભાઈઓની સમૃદ્ધિ માટે તમારે ભદ્રાકાળનું વિશેષ ધ્યાન રાખવું પડશે. દરેક સમસ્યાનું સમાધાન શાસ્ત્રોમાં લખેલું છે. હવે આપણે વાત કરીએ કે આપણે ભૂલથી પણ આપણા માતા પિતાના ઘરેથી કઈ વસ્તુઓ ન લાવવી જોઈએ. મિત્રો, શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે જે પત્નીએ ક્યારેય પણ પોતાના પિયરમાંથી ન લાવવી જોઈએ, નહીં તો તે તેના પતિના વિનાશનું કારણ બની શકે છે. બની શકે કે પતિ કંગાળ બની જાય. દરેક માતા પિતાનું તેમની દીકરીઓ માટે સપનું હોય છે કે તેને સારી સાસરી અને પ્રેમળ પતિ મળે, તેમની દીકરીને સાસરે ઘરમાં માન સન્માન મળે અને સાસરીમાં ઘણી ખુશીઓ હોય. પરંતુ ઘણી વખત માતા પિતા કેટલીક એવી ભૂલો કરે છે
જેના કારણે દીકરી અને તેના પતિને જીવનભર ભોગવવું પડે છે. દીકરીને આપવામાં આવેલી કેટલીક વસ્તુઓના કારણે તેના જીવનમાં સુખની જગ્યાએ દુઃખ અને ગરીબી આવવા લાગે છે. આવો જાણીએ કઈ વસ્તુઓ દીકરીને ભૂલથી પણ ન આપવી જોઈએ. તમારી દીકરીને ક્યારે મરચું ના આપો, તેનાથી તેના દાંપત્ય જીવનમાં કડવાશ ફેલાઈ શકે છે. એવું માનવામાં આવે છે કે દીકરીઓને મરચું આપવાથી તેના અને તેના પતિ વચ્ચેના સંબંધોમાં સંઘર્ષ થાય છે. તમે તમારી દીકરીને ફળ અથવા સૂકો મેવો આપી શકો છો, તે શુભ માનવામાં આવે છે. લોકો દીકરીને ઘર માટે ચૂલો આપે છે, આવું ક્યારેય ન કરો. ચૂલો આપવાથી એવું માનવામાં આવે છે કે તે પોતાનો ચૂલો તેમના પરિવારથી અલગ કરશે.
ચૂલાને બદલે તમે અન્ય ઘરની વસ્તુઓ આપી શકો છો. તમારી પુત્રીને તીક્ષ્ણ વસ્તુઓ ના આપો. આનો અર્થ એ થશે કે તમે તેને તેના સંબંધોમાં સામેલ થવાથી રોકી રહ્યા છો. તમે તમારી પુત્રીને મીઠી વસ્તુ આપી શકો છો. આ સિવાય દીકરીને ભૂલથી અથાણું આપવાથી પણ તેના સંબંધોમાં ખટાશ આવે છે, જ્યારે તમે અન્ય ખાદ્ય પદાર્થો આપી શકો છો. મિત્રો, જો કોઈને લાગતું હોય કે તમારા માતા પિતાના ઘરમાંથી તમે જે સન્માનના હકદાર છો તે તમને મળતું નથી અને હવે તે જ સન્માન મેળવવા ઈચ્છો છો, જો કોઈ પત્નીને લાગે છે કે તેના પતિને તેના પરિવારના સભ્યો દ્વારા સન્માન આપવામાં આવતું નથી, તો તમે આ ખૂબ જ સરળ ઉપાય કરી શકો છો. થોડા દિવસોમાં જ તમે તેની અસર જોશો. તમારા પતિને તમારા માતા પિતાના ઘરમાં તે યોગ્ય સન્માન મળશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે સમાજમાં દરેક વ્યક્તિ તેને માન આપે અને સન્માન મળે. જ્યોતિષશાસ્ત્રમાં એવા કેટલાક ઉપાયો સૂચવવામાં આવે છે જેનાથી વ્યક્તિ માન, સન્માન, પૈસા અને નોકરી વગેરે જેવી બધી સમસ્યાઓથી મુક્તિ મેળવે છે. તેમજ ઘણા લોકો તમારો આદર કરવા લાગે છે. તો ચાલો જાણીએ આવા જ કેટલાક ઉપાયો વિશે. જો તમારે સમાજમાં અને તમારા સાસરિયામાં માન સન્માન મેળવવું હોય તો તમારે રાત્રે સૂતા પહેલાં તાંબાના વાસણમાં પાણી ભરી રાખવું અને એ વાસણમાં સોના ચાંદીના સિક્કા કે ઘરેણાં મૂકીને સવારે ઉઠીને પહેલાં તમારા મોં ધોયા વિના તે પાણી પીવું. આમ કરવાથી વ્યક્તિને યોગ્ય સન્માન મળવા લાગે છે. સાથે જ આ ઉપાયથી તમારા જીવનનો તમામ તણાવ પણ દૂર થઈ જાય છે. તમારા મનમાં જે પણ તણાવ હશે તે બધું જ દૂર થઈ જશે. રાત્રે સૂતી વખતે પલંગની નીચે એક વાસણમાં થોડું પાણી રાખો અને સવારે તે પાણી ઘરની બહાર ફેંકી દો. આમ કરવાથી જો કોઈ વિવાદ થાય છે અથવા કોઈ તમારા પર આરોપ મૂકે છે તો તે પણ સાબિત થતું નથી. આ ઉપાયને અનુસરવાથી તમને દરેક પ્રકારના વિવાદોથી રક્ષણ મળે છે. આનાથી તમારા પર જે પણ નેગેટિવિટી હશે કે ઘરમાં કોઈ નેગેટિવિટી હશે તો તે આ પાણી દ્વારા ઘરની બહાર નીકળી જશે. જો તમે આ ઉપાય રોજ કરશો તો થોડા દિવસોમાં તમને તેની અસર દેખાવા લાગશે. સમાજમાં માન સન્માન મેળવવા સંબંધિત સમસ્યાઓ દૂર કરવા અથવા જો તમને નોકરી ન મળી રહી હોય, તમારો ધંધો સારો ન ચાલી રહ્યો હોય તો તમારે કબૂતર અને પક્ષીને ચોખા અને બાજરીનું મિશ્રણ ખવડાવવું જોઈએ. તમારે શુક્રવારે બાજરી ખરીદવી પડશે અને શનિવારથી આ પ્રક્રિયા શરૂ કરવી પડશે. આમ કરવાથી ઘણો ફાયદો થાય છે અને માન સન્માનની સાથે ધન સંબંધિત સમસ્યાઓ પણ દૂર થાય છે. જો તમને નોકરી ન મળી રહી હોય તો તમે પણ નોકરી મેળવી શકશો. બુધવારે ભગવાન ગણેશને ધૂપ અર્પણ કરવાથી વ્યક્તિને માન સન્માન મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપવામાં આવેલી જાણકારી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો તથા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. સૌને રક્ષાબંધનની ખૂબ ખૂબ શુભકામનાઓ. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.